નમસ્તે મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ત્રેપન લાખ ખેડૂતોના નામ છે તે આ યોજનામાંથી રદ થયા છે. તેમને બે હજારનો હપ્તો છે તે નહીં મળે. તમને જો આ યોજના હેઠળ રૂપિયા નથી આવ્યા તો શું કરવાનું છે, આ વિશેની ઓફિશિયલ માહિતી છે તે તમને આજના વિડીયોમાં આપવાની છે. સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે આ વિડીયોની અંદર તમે શું શું માહિતી મેળવશો તે જોઈએ તો ત્રેપન લાખ ખેડૂતના નામ રદ થયા છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાંથી, તેની ઓફિશિયલ માહિતી. હવે આ નામ રદ થયા છે તો તેના કારણ શું છે ને આગળ તમારે શું કરવાનું છે. પીએમ કિસાન યોજનામાં ફરીથી ઓનલાઈન ફોર્મ છે તે તમે બે મિનિટની અંદર ભરીને જાતે જ કેવી રીતે રજિસ્ટ્રેશન કરી શકો. ઘણા સમયથી આ રજિસ્ટ્રેશન બંધ હતું તે ફરીથી ચાલુ થયું છે તેની માહિતી. પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે તમારે કયા ત્રણ કામ છે તે હવે કરવા પડશે તેની માહિતી છે તે મોદી સરકારે આપી છે તેની માહિતી પણ આપીશું. અને સાથે આ યોજનાની અંદર કોઈ પણ પ્રશ્ન હોય તો તમે ફક્ત બે મિનિટની અંદર તમારે જાતે જ મોબાઈલની મદદથી કેવી રીતે તેનું સોલ્યુશન મેળવી શકો છો, આ તમામ ઓફિશિયલ માહિતી છે તે તમને આજના વિડીયોમાં મળશે. સાથે સાથે માર્ચની અંદર માવઠું થયું છે તેના કારણે ખેડૂતોની પરિસ્થિતિ કેવી છે અને હવામાન વિભાગે લેટેસ્ટ આગાહી શું કરી છે તેની માહિતી પણ આપીશું. આ તમામ માહિતી પૂરી સમજવા અને જાણવા માટે આ વિડીયોને તમે ખાસ અંત સુધી જરૂર જોજો. મિત્રો, આપણે આ વીડિયો શરૂ કરી પહેલાં વિનંતી છે, તમે હેલ્પ ઇન gujarati ચેનલ ઉપર નવા હોય તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન છે, જરૂરથી પ્રેસ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન છે તે પણ દબાવજો. તો ચાલો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. હવે સૌથી પહેલાં માવઠા વિશેની માહિતી છે તે મેળવી લઈએ તો ગુજરાતની પ્રજાને હવે વિષમ વાતાવરણનો માર છે તે સહન કરવાની તૈયારી રાખવી પડશે. હાલમાં તો લોકોની પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે શિયાળો ઉનાળો ચાલી રહ્યો છે તેની ખબર જ છે તે પડતી નથી કે શિયાળો ચાલી રહ્યો છે કે ઉનાળો. વહેલી સવારે અને મોડી રાત્રિએ ઠંડી પડી રહી છે, જ્યારે સમગ્ર દિવસ દરમિયાન ગરમીનો અહેસાસ થાય છે. પણ હવે આટલું પૂરતું ન હોય તેમ હવામાન વિભાગે એકથી ત્રણ માર્ચ દરમિયાન ગરમી ઠંડીની સાથે કમોસમી વરસાદની આગાહી કરી છે. આમ જોઈએ તો ખેડૂતો માટે પડિયા ઉપર પાટા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તાજેતરની અંદર જ ઈરાન ઈરાક પાસે જે સક્રિય થયેલું છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તે ગુજરાત સુધી લંબાતા રાજ્યની અંદર પહેલી માર્ચથી લઈને એટલે કે માર્ચના પહેલા અઠવાડિયામાં વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતા છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર માર્ચ મહિનાની અંદર પહેલા અઠવાડિયાની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આના પગલે ખેડૂતોએ અત્યારથી જ સાવચેત થઈ જવાની ખાસ જરૂર છે. આ ઉપરાંત કમોસમી વરસાદની સાથે ભારે પવન ફૂંકાવાની આગાહી છે તે પણ હવામાન વિભાગે કરી છે. પ્રતિ કલાકે પિસ્તાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાને લીધે માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના અપાઈ છે. દરિયાકાંઠાના વિસ્તારની અંદર પવન સાથે વરસાદ છે તે પડી શકે છે. હવે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર વરસાદ કે માવઠું પડી શકે તે જોઈએ તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીની અંદર માવઠું છે તે પડી શકે છે. મધ્ય ગુજરાતની વાત કરી તો મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરની અંદર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ અને નવસારીની અંદર અને સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ, સુરેન્દ્રનગર અને બોટાદની અંદર હળવો વરસાદ પડવાની શક્યતા છે. પલટાતા વાતાવરણ વચ્ચે ગુજરાતની અંદર ચાર માર્ચથી ગરમી છે તે પણ વધશે. હવે આપણે કિસાન સન્માન નિધિ યોજના વિશેની જે માહિતી છે તે આપણે મેળવીએ. હવે કિસાન સન્માન નિધિ યોજના અંગે સૌથી પહેલાં જોઈ લઈએ કે ઘર બેઠા જ ઓનલાઈન આવેદન છે તે તમે કેવી રીતે કરી શકો, ફોર્મ કેવી રીતે ભરી શકો. આ અંગે ભારત સરકાર દ્વારા ઓફિશિયલ માહિતી આપવામાં આવી છે. ઘણા સમયથી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ઓનલાઈન ફોર્મનો વિકલ્પ છે તે ખેડૂત માટે બંધ હતો, પરંતુ સરકારે આ વિકલ્પ છે તે ફરીથી ખુલ્લો કર્યો છે. તેના માટે તમારે સૌથી પહેલાં PM Kisan dot G O V dot in A website ઉપર જવાનું છે. ત્યાં ફાર્મર કોર્નરનો વિકલ્પ છે તેના ઉપર ક્લિક કરવાનું છે અને તેની અંદર આગળ ન્યૂ રજિસ્ટ્રેશન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. હવે તેની અંદર તમારો આધાર નંબર છે તે તમારે સબમિટ કરવાનો છે. આધાર નંબર સબમિટ કરી દો, ત્યારબાદ કિસાન યોજનાનું એક ફોર્મ છે તે ખુલશે. આ ફોર્મની અંદર જે વિગતો માગેલી છે તે ભરીને તમે ફોર્મ સબમિટ કરશો એટલે તમારું કિસાન સન્માન નિધિ યોજનાની અંદર ફોર્મ છે તે સબમિટ થઈ જશે. તો ફક્ત તમે બે મિનિટની અંદર હવે જાતે આ યોજનાની ઓફિશિયલી સાઇટ ઉપર જઈને આ ફોર્મ છે તે ભરી શકો છો. હવે જોઈએ તો અહીંયા ભારત સરકાર દ્વારા ખેડૂતોને માહિતી આપવામાં આવી છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા માટે તમારે ત્રણ કામ છે તે કરવા જરૂરી છે.
એક તો ઈ કેવાયસી, ભૂ સત્યાપન અને આધાર લિંક છે. આ ત્રણ કામ છે તે તમારે કરવા જોઈએ, તો જ તમને આ યોજનાની અંદર આગળ લાભ મળશે, આ યોજનાના હપ્તા મળશે. જો આ કામ નહીં કર્યા હોય તો આ હપ્તા છે તે તમારા અટકી શકે છે. હવે આ કામ તમે સરળતાથી કેવી રીતે કરી શકો તેની માહિતી પણ સરકારે આપી છે. તે જોઈએ તો તેની અંદર વાત કરી ઈ કેવાયસી, તો તેના માટેના ત્રણ વિકલ્પ છે. એક તો તમે પીએમ કિસાનની ઓફિશિયલ સાઇટ ઉપર જઈને મોબાઈલ નંબર અને ઓટીપીની મદદથી કરી શકો છો. બીજું એ છે કે તમારા નજીકમાં સીએસસી સેન્ટર હોય, કોમન સર્વિસ સેન્ટર, ત્યાં જઈને તમારો અંગૂઠો આપીને પણ કરી શકો. અને ત્રીજો વિકલ્પ એ છે કે પીએમ કિસાન યોજનાની મોબાઈલ એપ છે તેના દ્વારા તમે તમારો ફેસ ઓથેન્ટિકેશન દ્વારા સરળતાથી માત્ર બે મિનિટમાં પણ કરી શકો છો. પરંતુ ઈ કેવાયસી કરવું દરેક ખેડૂત માટે જરૂરી છે. તમે આ ત્રણમાંથી ગમે તે વિકલ્પ દ્વારા ઈ કેવાયસી છે તે કરી શકો છો. હવે મોબાઈલની મદદથી તમે કેવી રીતે ઈ કેવાયસી કરી શકો તો તેના માટે ભારત સરકાર દ્વારા તમને ચાર સ્ટેપ પણ આપેલા છે. તે જોઈએ તો સૌથી પહેલાં પ્લે સ્ટોરની અંદર જઈને પીએમ કિસાન એપ છે તે ડાઉનલોડ કરવાની છે. હવે તેની અંદર ખાસ ધ્યાન રાખજો, પ્લે સ્ટોરની અંદર ઘણી બધી એપ્લિકેશન છે, પરંતુ અહીંયા જે તમને દેખાય છે તે પીએમ કિસાનની આવા ઇન્ટરફેસવાળી જ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે. હવે આ એપ્લિકેશનની અંદર આધાર નંબર અથવા તો બેનિફિશિયરનો રજિસ્ટર આઈડી નંબર છે જે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ તમને મળ્યો છે, આમાંથી ગમે તે એક નંબર આપીને તમે લોગિન કરી શકો છો. જેવો એ નંબર એન્ટર કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ચાર અંકનો એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે સબમિટ કરવાનો છે. ત્યારબાદ તમારી સામે ફેસ ઓથેન્ટિકેશનનો એક વિકલ્પ ખુલશે, ત્યાં તમારે ઈ કેવાયસીની વિગત છે તે પૂરી કરવાની છે અને તમારો ફેસ સામે કેમેરો રાખી અને સબમિટ કરવાનું છે. આ રીતે કરીને તમે માત્ર બે મિનિટની અંદર તમારી જાતે ઈ કેવાયસી કરી શકો છો. મિત્રો, હવે આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની ઓફિશિયલ સાઇટ ઉપર આવી ગયા છીએ. અહીંયાથી આપને માહિતી મળશે કે ત્રેપન લાખ ખેડૂતો છે જેમના નામ પીએમ કિસાન યોજનામાંથી રદ કરવામાં આવ્યા છે.
મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, પીએમ કિસાન યોજના હેઠળ એપ્રિલથી જુલાઈનો બે હજાર ત્રેવીસ ચોવીસનો હપ્તો છે તે નવ કરોડ સાઠ લાખ પાંચ હજાર ને ઓગણીસ ખેડૂત છે જેમને આ હપ્તો મળ્યો હતો. પરંતુ આગળનો હપ્તો એટલે કે ઓગસ્ટ નવેમ્બર ત્રેવીસ ચોવીસનો હપ્તો છે તે ફક્ત નવ કરોડ સાત લાખ પચાસ હજાર છ્યાસી ખેડૂતને મળ્યો છે. એટલે ત્રેપન લાખ ખેડૂતો એવા હતા જેમને આગળનો હપ્તો છે તે નથી મળ્યો. આ ખેડૂતના નામ છે તે કિસાન સન્માન નિધિ યોજનામાં છે, પરંતુ તેમને ઈ કેવાયસી કરેલ નથી તેમજ અન્ય કારણથી આ હપ્તો છે તે તેમને મળ્યો નથી. હવે એ કારણ કયું છે તમે તે સરળતાથી તમારી જાતે પણ તમે ચેક કરી શકો છો. તો જો તમને આ યોજના હેઠળ હપ્તો નથી મળ્યો તો તમે ઈ કેવાયસી ન કર્યું હોય તો પણ તમારો હપ્તો છે તે અટકી શકે છે. અને આપણે વિડીયોમાં માહિતી મેળવી એ મુજબની તમે પ્રોસેસ કરીને આ યોજનાની અંદર તમે રજિસ્ટ્રેશન છે તે નવું પણ કરી શકો છો. અને જો તમને આ યોજનામાં પહેલેથી રજિસ્ટ્રેશન થયેલું હોય, ઈ કેવાયસીની પ્રોસેસ કરેલી છે, ઈ કેવાયસીની પ્રોસેસ પૂરી કરશો તો પણ તમને આ યોજનાની અંદર હપ્તા મળવા માંડશે. હવે આ યોજનાને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે આ સાઇટની મદદથી જ તમે માત્ર બે મિનિટની અંદર ઉકેલ લાવી શકો છો. એક તો અહીંયા તમને એક બટન શો થશે, need help ask Kisan e Mitra કરીને, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એટલે કિસાન ઈ મિત્ર કરીને એક પોપઅપ વિન્ડો છે તે ખુલી જશે. અહીંથી તમે ગુજરાતીમાં તમામ માહિતી સરળતાથી મેળવી શકશો. જો તમારી લેંગ્વેજ કોઈ બીજી હોય તો અહીંયા ખૂણાની અંદર અંગ્રેજી આપેલું છે, ત્યાં ક્લિક કરીને તમે gujarati સિલેક્ટ કરી શકો છો.
gujarati.
એટલે તમારી સામે ગુજરાતીમાં માહિતી આવશે. કિસાન ઈ મિત્રમાં આપનું સ્વાગત છે. હું તમારો ડિજિટલ સહાયક છું. કૃપા કરીને મને કહો કે હું તમને કેવી રીતે મદદ કરી શકું. તમે તમારી મનપસંદ ભાષાની અંદર જવાબ આપી શકો છો. એટલે અહીંયા તમારી ગમતી ભાષાની અંદર તમે જવાબ આપી શકો છો. હવે તમારે કોઈ પ્રશ્ન પૂછવો હોય તો તમે બે રીતે પૂછી શકો છો. એક તો અહીંયા પ્રશ્ન આપેલા છે તેની મદદથી સિલેક્ટ કરીને પૂછી શકો છો, અથવા તો અહીંયા માઇકનું બટન છે તેને તમે પ્રેસ કરશો તો તમે ગુજરાતીમાં તમારો પ્રશ્ન છે તે પૂછી શકો છો અને ફરીથી પ્રશ્ન પૂછી લો, ત્યારબાદ પાછું માઇકનું બટન પ્રેસ કરશો એટલે તમારો પ્રશ્ન છે તે સબમિટ થઈ જશે. કે તમારો પ્રશ્ન લખો એટલે અહીંયા લખીને પણ પૂછી શકો છો અથવા તો માઇક બટનનો ઉપયોગ કરીને બોલો. ફક્ત માઇક બટનને ટચ કરો અને તમારો પ્રશ્ન કહો. રેકોર્ડિંગ બંધ કરવા માટે ફરીથી માઇક બટનને ટચ કરો. અહીંયા પ્રશ્ન પણ આપેલા પણ છે. જો અહીંયા છે જ, મને મારો છેલ્લો હપ્તાની ચૂકવણી મળી નથી, આવો પ્રશ્ન હોય તો અહીંથી તમે સિલેક્ટ કરી શકો છો. સિલેક્ટ કર્યા બાદ આ એરો કી છે તેને પ્રેસ કરો એટલે થોડો સમય રાહ જુઓ, તમને ડિજિટલ જ સામેથી જવાબ મળશે કે તમારી વિગતો મેળવવા માટે તમારો આધાર નંબર અથવા તો પીએમ કિસાન નોંધણી નંબર છે તે દાખલ કરો. એટલે અહીંયા આધાર નંબર કે નોંધણી નંબર તમારે આપવાનો છે. ફરીથી આ એરો કી છે તે પ્રેસ કરવાની છે. આ રીતે તમે કિસાન મિત્રની મદદથી ફક્ત તમારો પ્રશ્ન છે તે ઓનલાઈન બે મિનિટની મદદથી તેનું સોલ્યુશન લાવી શકશો અને તમે માઇકનો ઉપયોગ કરીને ઓડિયો સ્વરૂપે પણ તમારો પ્રશ્ન છે તે પૂછી શકો છો અને સામેથી તમને રિપ્લાય આવશે. તો આ યોજનાને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો આ રીતે ડિજિટલ કિસાન મિત્રની મદદથી તમે પૂછી શકો છો અને સોલ્યુશન મેળવી શકો છો.